શહેરના છાણી વિસ્તારમાં રાત્રે નશામાં ચૂર હાલતમાં YH Padhiyar નામના એક PSIએ પૂરી ઝડપે કાર હંકારી 2થી 3 વાહનોને અડફેટમાં લીધા બાદ દાદાગીરી કરતા લોકોએ તેને છાણી પોલીસને સોંપ્યો હતો. છાણી બ્રિજ પાસે ગતરોજ રાત્રે એક કાર ચાલકે કોઈ સરકારી અધિકારીની કાર, એક સ્કૂટર અને અન્ય એક વાહન ચાલકને અડફેટમાં લેતા તમામને બચાવ થયો હતો, જ્યારે કારના આગળના ભાગને નુકસાન થયું હતું. બનાવને પગલે લોકો ભેગા થઈ ગયા હતા અને તપાસ કરતા કારમાં PSI Padhiyar નશામાં ધૂત હાલતમાં મળી આવ્યો હતો. તેણે દાદાગીરી પણ કરવા માંડી હતી અને એક યુવકને લાફો મારી થાય તે કરી લેવા કહ્યું હતું. બનાવની જાણ છાણી પોલીસને કરાતા તરત જ સ્ટાફ દોડી આવ્યો હતો અને વર્દીધારી PSIને કાર સાથે પોલીસ સ્ટેશનમાં લાવી તપાસ શરૂ કરાઈ હતી. લોકોએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે કારમાં દારૂની બોટલો પણ હતી. આમ એક તરફ વડાપ્રધાનના આગમન માટે પોલીસ તંત્ર સજ્જ થઈ રહ્યું છે, ત્યારે બીજી તરફ કાયદાના રક્ષકનું જ શરમજનક કૃત્ય બહાર આવતા ચર્ચાનો વિષય બન્યો હતો. બનાવને પગલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ દોડી આવ્યા હતા અને તપાસમાં જોડાયા હતા. પ્રાથમિક તબક્કે આ PSIનું નામ YH Padhiyar હોવાનું અને હાલમાં નર્મદા જિલ્લામાં ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા હોવાનું જાણવા મળ્યું છે. કાર એટલી સ્પીડમાં હતી કે તેની એરબેગ પણ ખુલી ગઈ હતી. સારા નસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી અને કારેલીબાગના રક્ષિત ચોરસિયા જેવી ઘટના બનતી રહી ગઈ હતી. છાણી પોલીસે કાર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. લોકોએ PSI YH પઢિયારની કારમાં મૂકેલી દારૂની બોટલોનો વિડીયો ઉતારવા પડાપડી કરી હતી. ત્યારબાદ દાદાગીરી કરતા PSI સાથે ધોલ ધપાટ પણ કરી હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
નહીં, બસ બિહાડ અને
બે જાઓ. બેન તો આટલું બધું પીવે ત્યાં લગી.
હા, કમ્પ્લીટ ઉતારજે.
મેં નહીં પીધું. આ બધું શું બતાવે? ગંગા છે પીધું. લે.
ઓ ભાઈ, અડશો નહીં. તમે ગાડી મને ઠોકી છે.
લે લે.
અડજો જોઈ.
હા, કયા નોકરી ચાલુ તો અમારી? ક્યાં નહીં હવે.